વાત કરીએ પાટણની. પાટણમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાટણ અને સિદ્ધપુરમાં મેઘરાજાએ જમાવટ કરી છે. પાટણ સિદ્ધપુરના અલગ અલગ વિસ્તારોમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી. કાકોશી, બિલિયા, ચાડવાડા, નાગવાસણામાં વરસાદ નોંધાયો. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. સવારથી જ વરસાદી માહોલ છવાતા લોકોમાં આનંદની લાગણી છવાઈ છે. જે રીતે ગરમીનો અનુભવ થઈ રહ્યો હતો તો લોકોને ગરમીથી છુટકારો મળ્યો છે. પાટણમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા પ્રેમલજી. પ્રેમલ, પાટણમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો.
ચોક્કસ, જે પ્રકારે પાટણ સિદ્ધપુરની અંદર વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણથી ઘનઘોર વાતાવરણ બની જવા પામ્યું હતું, ત્યારે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે સિદ્ધપુર અને પાટણ પંથકની અંદર વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ જવા પામી છે. ત્યારે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ગરકાવ થઈ જતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બીજી તરફ જે પ્રકારે 2 દિવસથી સતત સાંજના સુમારે વરસાદ ખાબકી રહ્યો છે, તેને લઈને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે લાંબા વિરામ બાદ જે પ્રકારે વરસાદી ઝાપટા વરસવાના કારણે ખેડૂતો હાલ તો ખુશહાલ જોવા મળી રહ્યા છે. જી.
જી પ્રેમલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.